Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સત્તરમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સુવર્ણભાષી સંત પિતરનું પર્વ ઉજવે છે. ખેતરમાં દાટેલા ભંડાર અને સુંદર મોતીના દ્રષ્ટાંતો આપણને જીવનમાં મળેલી તકોને વેડફી ન દેવા હાકલ કરે છે. ઈશ્વરનું રાજ્ય ગમે ત્યારે આપણને મળે ત્યારે આપણે તૈયાર રહેવું જોઈએ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય તેર, કડી ચુમ્માળીસથી છેતાળીસ.
વળી ઈશ્વરનું રાજ્ય ખેતરમાં દાટેલા ભંડાર જેવું છે. જેને એ જડે છે તે ફરી દાટી દે છે અને એકદમ આનંદમાં આવી ચાલ્યો જાય છે અને પોતાનું સર્વસ્વ વેચી નાખી એ ખેતર ખરીદી લે છે. વળી ઈશ્વરના રાજ્યને આવી ઉપમા પણ આપી શકાય. કોઈ વેપારી સુંદર મોતીની શોધમાં હોય અને તેને એકાદ કિંમતી મોતી મળે છે, એટલે તરત જ જઈને પોતાનું સર્વસ્વ વેચી નાખી એ મોતીને તે ખરીદી લે છે.
Sneh na Spandan, Spandan.
ઈશ્વરનું રાજ્ય અત્યંત કિંમતી છે. માનવ વ્યવહારમાં માનવની કિંમત કરવા આપણે ભેટ આપીએ છીએ. જે માનવ આપણે મન ખૂબ કિંમતી છે તેને સોનાનો દાગીનો આપીએ છીએ. જો કે માનવની કિંમત ખૂબ હોય, પણ જેણે કિંમત કરવાની છે એ માનવ પાસે સગવડ ના હોય એવું બની શકે. એટલે એક રૂઢિપ્રયોગ વાપરવામાં આવે છે, ફૂલ નહીં પણ ફૂલની પાંખડી તમને આપીએ છીએ. ફૂલની પાંખડી સ્વીકારનાર ફૂલની પાંખડીને ફૂલ જ માની લે છે. સાસરેથી પહેલી વખત પિયર આવેલી દીકરી પેલા દ્રષ્ટાંતમાંના વેપારી જેવી છે, જેને અપેક્ષા છે કે મમ્મી પપ્પા કોઈ કિંમતી દાગીનો આપશે. ક્યારેક આવી કોઈ અપેક્ષા ના રાખી હોય અને આપણને મોટી ભેટ મળી જાય છે. પપ્પાએ આ જ દીકરી જ્યારે બાળકી હતી ત્યારે યુથ ગ્રુપે એક ડ્રો રાખ્યો હતો. તેની એક ટિકિટ આ દીકરીને નામે લીધી હતી. પપ્પાનો ઈરાદો યુથ ગ્રુપને મદદ કરવાનો હતો. ડ્રોના દિવસે આ દીકરીને સ્કૂટર ઇનામમાં મળ્યું હતું. આ પેલા દ્રષ્ટાંતમાંનો ખેતરમાં દાટેલો ભંડાર મેળવનાર માનવ. દીકરી એની એ જ છે, પણ એક વખતે અપેક્ષા રાખતી દીકરી છે અને બીજી વખતે અપેક્ષા રાખ્યા વગરની દીકરી છે. બંને વખતે દીકરીને લાભ થાય છે.
દ્રષ્ટાંત કથાઓ હવે કંઈક ઉમેરે છે. ઈશ્વરનું રાજ્ય અપેક્ષા રાખ્યા વગર મળ્યું હોય અથવા અપેક્ષા રાખ્યા પછી મળ્યું હોય, પણ એ ઈશ્વરના રાજ્યને પચાવવા સર્વસ્વનો ભોગ આપવાની આવશ્યકતા છે. પ્રભુની જેવી યોજના. ઈસુની બાજુના ક્રૂસ પર લટકતા ચોરે ઈશ્વરના રાજ્યની શોધ કરી નથી, ઈશ્વરનું રાજ્ય પામવા પ્રયત્ન કર્યો નથી. ઈશ્વરનું રાજ્ય એટલે ઈસુ. અત્યારે એ ચોરને ખેતરમાં દાટેલો ભંડાર મળી ગયો છે. એના આખા જીવન દરમિયાન એણે નથી ઈસુની તપાસ કરી કે નથી ઈસુના શિક્ષણ પ્રમાણે જીવન ગુજાર્યું. ઈસુ એને અપેક્ષા વગર મળી ગયા છે. એણે હવે સર્વસ્વનો ત્યાગ કરી ઈસુને પ્રાપ્ત કરી લેવાના છે. એ ચોર બોલે છે કે હે ઈસુ, તમે તમારા રાજ્યમાં પ્રવેશો ત્યારે મને યાદ કરજો. ઈસુ એને વચન આપે છે કે તું આજે જ મારી સાથે સ્વર્ગમાં હશે. કિંમતી મોતીની શોધમાં વેપારી એ ઈસુના શિષ્યો. આપણે યોહાનને દાખલા તરીકે લઈએ. યોહાન યહૂદી ધર્મના બધા જ નિયમો પાળે છે. તેને ઈસુનો ભેટો થાય છે. ઈસુ સાથે દિવસ રાત જીવતા જીવતા યોહાનને ખબર પડે છે કે ઈસુ કિંમતી મોતી છે. એ કિંમતી મોતી જેવા ઈસુને પ્રાપ્ત કરવા પોતાનું ઘરબાર, વેપાર વ્યવહાર, લક્ષ્ય ધ્યેય બધું જ વિસારે પાડી દે છે અને ઈસુમય બની જાય છે. આપણે પણ ઈશ્વરનું રાજ્ય એટલે કે ઈસુને પામવા આપણા સર્વસ્વનો ત્યાગ કરવાનો છે.
ક્યાં મળે તું ક્યાં મળે, ક્યાં મળે તું ક્યાં મળે, ક્યાં મળે તું ક્યાં મળે, ક્યાં મળે તું ક્યાં મળે. અંતર તલ સે તુજને જોવા, અંતર તલ સે તુજને જોવા, શોધી રહ્યું પળે પળે. ક્યાં મળે તું ક્યાં મળે, ક્યાં મળે તું ક્યાં મળે.
ગ ગ રે રે સા સા ની ની ધ ધ પ રે રે સા સા ની ની ધ ની સા સા રે રે.
ક્યાં છે તું, ક્યાં છે તું, પ્રશ્ન મનમાં સળવળે. ક્યાં છે તું, ક્યાં છે તું, પ્રશ્ન મનમાં સળવળે. બાવરું બનીને અંતર, બાવરું બનીને અંતર, તુજ વિણે તરફડે. ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે. રાહ જોઈ ક્યારનો હું બેઠો છું તવ દર્શને. રાહ જોઈ ક્યારનો હું બેઠો છું તવ દર્શને. આવ જલ્દી, આવ જલ્દી, આવ જલ્દી, આવ જલ્દી, દિલ મારું ટળવળે. ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે. અંતર તલ સે તુજને જોવા, અંતર તલ સે તુજને જોવા, શોધી રહ્યું પળે પળે. ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે, ક્યાં મળે તું, ક્યાં મળે.